જય માતાજી, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. તો તમારું સ્વાગત છે એક મારા નવા મિની વ્લોગમાં. તો આજનો વ્લોગ આપણે ચાલુ થાય છે અહીંથી. જોઈ લો, આપણું ગામ છે ને આપણું ઘરમાં અહીંથી દેખાતો નજારો જોઈ લ્યો, આવો છે કંઈક. તો આજે થઈ ગયા નાઈ થઈને રેડી. તો મિત્રો, કાલે છે સકર મકરાંતરમ ના સકરકતમ આ
खत्म हो गया भैया मैटर।
મકર સંક્રાંતિ, એટલે આપણે પાવો છે દોરો. દોરો પાઈએ એ જોવું હોય તો આપણા વ્લોગમાં ઠેઠ લગન રહેજો, મજા આવશે. તો મિત્રો, આપણું આ દેશી સેટઅપ તૈયાર કરી લીધું છે આપણે. કારણ આપણે દોરો અડધો નાખ્યો છે, થોડોક ટ્રાય મારીએ છીએ. દોરોમાં પહેલાં નાખ લઈએ પહેલાં આપણે. તો મિત્રો, જોઈ લ્યો, અડધા ભાગનો દોરો આપણે આમાં વીંટી લીધો છે. હવે આપણે મિત્રો સાબુદાણા લઈ લીધા છે, એમાં નાખવાનો છે કલર. નાખી દીધો છે કલર. તમારે પણ કલર કરવો હોય તો કરી શકો છો. તો મિત્રો, આ રીતનું આપણે થવા દેવાનું છે, જોઈ લો. હવે અહીં રીતે આપણે પાવાનો છે દોરો. મિત્રો, આપણે બનાવ્યું હોય પણ લઈને આપણે નદી પર આવી ગયા છીએ. જોઈ લેજો, આ છે આપણો દોરો. હવે આપણે પાવાનો છે.
તો મિત્રો, જોઈ લેજો, એટલો દોરો પાયો છે. બીજું પાવાની ઈચ્છા હવે છે નહીં, કારણ કે હવે એટલો પાયો એમાં કઈ દુખવા માંડી છે આપણી. જોઈ લ્યો, આવી રીતના આપણે પાયો આવડો છે. આજનો વ્લોગ આપણે આવો છે. હવે જો કાલ ટાઈમ મળશે આપણે તો કાલ પણ આપણે વ્લોગ બનાવીશું. તો આ વ્લોગમાં આપણાને ફૂલ સપોર્ટ કરજો. તો બાય બાય.